આવેલું છે. તો આદિવાસીને વિવિધ ધર્મોમાં વહેંચી રાખ્યા છે. સાતે ધર્મોમાં આદિવાસીઓને હિન્દુઓમાં વહેંચવામાં આવ્યા, આદિવાસીઓને ખ્રિસ્તીઓમાં વહેંચવામાં આવ્યા, આદિવાસીઓને જૈનોમાં વહેંચવામાં આવ્યા, આદિવાસીને બૌદ્ધોમાં જન્મ વહેંચવામાં આવ્યા અને આદિવાસીઓને મુસ્લિમોમાં પણ વહેંચવામાં આવ્યા. આ સાતે ધર્મોમાં આદિવાસીઓને વહેંચી રાખવામાં આવ્યા. ત્યારે આદિવાસી પરિવાર નામનું જે વાવાઝોડું ઊભું થયું એ આદિવાસી પરિવારને બિન ધાર્મિક રીતે આદિવાસી પરિવાર ચાર પાયા પર કામ કરે છે. પહેલો પાયો છે બિન ધાર્મિક, એટલે કે આદિવાસી કોઈ પણ ધર્મમાં હોય એ ધર્મ જ્યારે આદિવાસી સમાજ પર જ્યારે કોઈ સંકટ આવી પડે, કોઈ સમસ્યા આવી પડે, ત્યારે ધર્મના ઝંડા દંડા છોડી અને એક જાજમ પર બેસી અને આદિવાસીઓની સમસ્યાઓ વિશે લડતો થાય એનું નામ આદિવાસી પરિવાર. આદિવાસી સમાજને વિવિધ સંગઠનોમાં વહેંચી રાખવામાં આવ્યો છે. આજે ભારત દેશની અંદર પાંત્રીસ હજારથી વધારે સંગઠનો ચાલી રહ્યા છે અને આ સંગઠનો પૈસાના નામને અને અન્ય ગ્રાન્ટો લઈ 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 લઈને પોતાનું પેટ ભરી રહ્યા છે. અને આદિવાસી સમાજને એક ભાઈ આ સંગઠનમાં હોય, બીજો ભાઈ આ સંગઠનમાં હોય, ત્રીજો ભાઈ ફલાણા સંગઠનમાં હોય, ચોથો ભાઈ ફલાણા સંગઠનમાં હોય, પોતે પોતા પોતાના સંગઠનનું પ્રતિનિધિત્વ કરતો હોય, જે તે સંગઠનના ઝંડા દંડા પકડીને બેઠો હોય, ત્યારે આદિવાસી સમાજની વાત કોણ આવશે? જ્યારે આદિવાસી સમાજની જ્યારે વાત આવશે, આદિવાસી સમાજની સમસ્યાઓની વાત આવશે, ત્યારે તમામ સંગઠનોના ઝંડા દંડા છોડી અને આદિવાસી સમાજની જાજમ પર બેસીને નિર્ણય લેશે. ત્યારે આ આદિવાસી સમાજનું બીજું પગથિયું છે આદિવાસી પરિવારનું, એ બિન સંગઠનિક આદિવાસી પરિવાર, બિન ધાર્મિક આદિવાસી પરિવાર, બિન સંગઠનિક. અને ત્રીજો જે પાયો છે આદિવાસી પરિવારનો એ છે બોર્ડરલેસ, એટલે કે આદિવાસીઓને બોર્ડરોમાં વહેંચી રાખવામાં આવ્યા છે. આ ઉમરપાડાની બોર્ડર, પેલી ડેડિયાપાડાની બોર્ડર, પેલી નવસારીની બોર્ડર, પેલી રાજપીપળાની બોર્ડર, અને એમાંય પાછું પંચાયતમાં પણ આદિવાસીઓને વિભાજિત કરવામાં આવ્યા છે. તો જ્યારે જ્યારે આદિવાસી સમાજની કોઈ સમસ્યાની વાત આવે, આદિવાસી સમાજ પર જ્યારે કોઈ સંકટ આવી પડે, ત્યારે એકલું ડેડિયાપાડા નહીં લડે, એકલું ઉમરપાડા નહીં લડે, એકલું ગુજરાત કેમ લડે? ચારે રાજ્યો ભીલ પ્રદેશના, ગુજરાત હોય, રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય કે મધ્યપ્રદેશ હોય કે બીજા ભારતના અન્ય કોઈ રાજ્ય હોય, તમામ સંગઠનો, તમામ ધર્મોમાં રહેતા જેટલા પણ આદિવાસીઓ છે એ બોર્ડરલેસ થઈને આદિવાસીની સમસ્યાઓ પરના સમાધાન માટે લડત લડવા માટે એક જાજમ પર આવે, એનું નામ આદિવાસી પરિવારનો ત્રીજો પાયો, બોર્ડરલેસ આદિવાસી પરિવાર. ચોથો મુદ્દો છે ચોથો મુદ્દો છે બિન રાજકીય આદિવાસી પરિવાર. કેટલાકને ઝટકો લાગશે અહીંયા, કેટલાકને ઝટકો લાગશે કે બિન રાજકીય આદિવાસી પરિવાર કેવી રીતે? તો સૌથી મોટું કારણ આદિવાસીઓને વિભાજિત કરવાનું હોય તો આ રાજકીય છે, આ રાજકારણ છે. સૌથી ગંદુ, સૌથી ભ્રષ્ટ અને આદિવાસીઓને વિભાજિત કરનારું જે હોય એ આ રાજકારણ છે. એટલે આદિવાસીઓ સમાજને વિવિધ રાજકીય પાર્ટીઓમાં વહેંચી રાખ્યા છે. એક ભાઈ એક પાર્ટીમાં હોય, બીજો ભાઈ બીજી પાર્ટીમાં હોય, ત્રીજો ભાઈ ત્રીજી પાર્ટીમાં હોય, ચોથો ભાઈ બીજી અન્ય કોઈ પાર્ટીમાં હોય. આ જ્યારે ઇલેક્શન આવે ત્યારે જોવાનું, ભાઈ ભાઈનો નથી થતો, ભાઈ ભાઈનો નથી થતો. તો આદિવાસી પરિવારે વિચાર કર્યો કે આદિવાસી પરિવારને બિન રાજનૈતિક જે ચોથો પાયો કે કોઈ પણ પાર્ટીમાં હોય આદિવાસી, ચાહે કોંગ્રેસમાં હોય, ચાહે બીજેપીમાં હોય, ચાહે બીટીપીમાં હોય, ચાહે આમ આદમીમાં હોય, ચાહે બાપમાં હોય, પણ જ્યારે આદિવાસી સમાજ પર કોઈ સંકટ આવી પડે ત્યારે તમામ પાર્ટીઓના ઝંડા દંડા છોડી એક જાજમ પર આવે, એનું નામ આદિવાસી પરિવારનો ચોથો પાયો રાજનીતિક.